Hello YouTube family, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે બ્લોગની શરૂઆત મેં કરી છે, કેમ કે પરી બનાવી રહી છે કિચનમાં રોટલી. આ છે અમારા ચણિયા ચોલી.
લાખની શરૂઆત કરવાની મેં કીધું ને ત્યારે તમે કરી છે. મેં મેં કીધું આજે છે ને આપણે બે સેમ સરખા ટી શર્ટ પહેર્યા છે, તો મેં કીધું બ્લોગની શરૂઆત આપણે અત્યારમાં જ કરી દઈએ એમ.
ઓ જાજા. હા
એટલે ગાઈઝ એમાં એવું છે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ના હા
તો ગાઈઝ એમાં એવું છે કે આજે છે ને મેન વનિતાએ છે ને સેમ ટી શર્ટ પહેર્યા, ખાલી કલર જ ચેન્જ છે. મેં મારે ગ્રીન છે ને એને બ્લેક કલર છે.
હમ મારે મારે બ્લેક છે.
એમાં એવું છે એ ટી શર્ટ તો કેદુસનું છે ને બહાર ગયું હતું પહેરવા લઈ ગયું, મતલબ કે પહેરવા લઈ ગયા ના, ફરવા ગયું હતું બહાર, અને હજી એનું આવ્યું જ છે ટી શર્ટ બે દિવસ પહેલા જ તે.
બહાર ગયું હતું, બહાર ગયું હતું, ફરવા ફરવા ગયું હતું. હા,
તો વનિતા કે આજ પહેરી લઉં એમ. આમથી હવે ઠંડી છે ને ગાઈઝ, અત્યારે જે શિયાળાનું સૌથી અઘરામાં અઘરું જે કામ હોય ને ગાઈઝ, જે નાવાનું ને માથું ધોવાનું, એ એમ કરી નાખ્યું છે.
તો આવા છે. હલો. હા, તો પછી અઘરું કામ.
અઘરું કામ સૌથી વધારે જો કહેવાય અત્યારે શિયાળામાં તો ગાઈઝ નાવું.
હા,
અને મનીષાનો બે દિવસ પહેલા ફોન આવ્યો તો વનિતાએ કીધું હતું કે દૂધીનો હલવો બનાવ્યો, તો આવી બિચારી ગોતતી હતી અને ખોટું ખોટું વનિતાએ કીધું હતું.
પણ નતો બનાવ્યો,
અને આજે એમ કીધું ને કે ગાજરનો હલવો બનાવ્યો, તો ઓલી કે કાંઈ નહીં બનાવ્યો. આજે છે ને સાચું મેં ગાજરનો હલવો બનાવ્યો.
સાચકલાઈ બનાવ્યો છે. તો હું તમને દેખાડી દઉં છું, સાચકલાઈ બનાવ્યો છે. જો થોડોક જ બનાવ્યો છે, કેમ કે થોડાક ગાજર હતા. મારી સબ્જી. હા,
હું આવી લાવી હતી સંભારો બનાવવા અને બનાવી નાખ્યો હલવો.
હલવો
અને રાહુલને બહુ એટલે બહુ ઉધરસ થઈ ગઈ છે, તો એ ખીજાય છે કે હું કામ ગાજરનો હલવો બનાવ્યો એમ.
હલવો બનાવ્યો.
પણ હવે એને ઉધરસ થઈ ગઈ તો અમારે કાંઈ નહીં ખાવું, એ કેટલા દિવસની ઉધરસ થઈ ગઈ છે ગાઈસ.
સાચી વાત છે. અમારે નહીં ખાવાનું. હમ હા,
અને કાંઈ નહીં ગાઈસ, જમી લઈએ, મનીષા આવે પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ.
સાચી.
તો વનિતાબેનનું કેવું એવું છે કે હવે આપણે માર્કેટમાં આવવું પડશે એમ.
આવું પડશે પાછું શાક માર્કેટમાં.
તો હવે શાક માર્કેટમાં આવવું પડશે પાછું.
હા, એટલે
તો ગાઈઝ એમાં એવું છે કે ગાઈઝ અમે કેટલા દિવસથી રીલ્સ નથી બનાવી, તો આજે અમે છે ને રીલ્સ બનાવવા માટે ટેરેસ ઉપર આવ્યા છીએ. અત્યારે જવાનું છે આપણે બહાર. એ હે કેમેરો તો ગંદો છે થોડોક, લૂસ નહીં તાર ઓલાથી લૂસ નહીં.
લાયા પોચું પોચું છે એનથી.
તો એમાં એવું છે ગાઈઝ, થોડોક ટાઈમ છે ને તો મનીષાને આજે રીલ્સ શૂટ કરવાની હતી, પણ મનીષાને આજે ખબર નહીં ઓફિસની ચાવી લઈને આવી હતી ને, મતલબ એની ઓલાની, તો એ લઈને તો બસ પાછી વહી ગઈ. અને અમે બે ઘરે છીએ, તો અડધી કલાકનો ટાઈમ છે આપણી પાસે, તો એ કે આપણે બે રીલ્સ શૂટ કરીએ એમ. તો અમે બે રીલ્સ શૂટ કરવા માટે ઘરે રોકાણા છીએ. અને આજે મેં હલવો બનાવ્યો હતો ગાઈઝ, એટલે બહુ મસ્ત બન્યો હતો. કેવો બન્યો હતો? પણ ઓછો પડ્યો હે ને. જોઈ લો રિઝલ્ટ.
જલ્દી આવો.
કઈ મૂવી છે મમ્મી?
મને કઈ દેખાતું નથી, હવે દેખાડું. હા, શું છે? લાય દેખાડું, લાય હું જોઈ તો. હિતન કુમાર.
હિતન કુમારનું છે, પણ કયું છે નથી ખબર ગાઈસ. તો અમે અમારું શૂટ થઈ ગયું છે ને સાડા ચારે થઈ ગયા છે, તો અમે જઈએ.
હમ
અવાજ બહુ આવે છે અમારી સોસાયટીમાં, આજે સગાઈ છે ને એટલે. સવાર મેં તમને કીધું હતું ઓલા અમે હવાર હરખા કપડાં પહેર્યા છે એ તમે ભૂલી ન ગયા હોય તો તમને યાદ અપાવી દઉં.
હા,
અને ચશ્મામાં ભૂંડી લાગે છે.
સેમ સેમ ડિફરન્ટ.
અને ગાઈઝ ફાઇનલી અમારા છે ને ફોનના કવર બદલાઈ ગયા છે. વનિતાના ફોનનું હું તમને થોડીક વાર પછી બતાવી દઉં અને આ મારા ફોનનું, આ મારા ફોનનું છે અને આ વનિતાના ફોનનું છે.
સરસ લાગુ છું.
જો ગાઈઝ તમને આમાં બતાવું કેવું લાગે છે. જો બેના કવર મસ્ત કવર છે. રાહુલ લાવ્યો છો ગાઈઝ, રાહુલ લાવ્યો લાવ્યો છે કવર.
યા યા
અને બ્રાઇટનેસ એને હાવ બંધ કરીશ ને મને દેખાતું જ નથી હું શું શૂટ કરું છું
તમે મને ન દેખાય તો એવું શૂટ કરતી હતી ને.
એમ. પછી દેખાશે હવે.
હા,
શું કેવું ઘણા વડે શું કેવું કન્ટિન્યુ રહેજો રહેશે તે ગાઈઝ લોકો કન્ટિન્યુ.
ચોવીસમાં ઉતારો,
હા
ચોવીસમાં ઉતારો સાઠમાં આવે
ઊભી રહે.
તો ભલે ઉતારો, મારે કઈ વાંધો નથી. હું એમ કહું છું કે મનીષા જેવી લાગે ને થોડી થોડી.
હમ તો ગાઈઝ વનિતાને કેવું એવું છે કે આ મનીષા જેવી આવે છે. તો ગાઈઝ મારું સગુનું શૂટ છે ને પતી ગયું છે અને જઈએ છે મેં કંઈક બહાર થોડુંક જ
ઝૂમ કરી શકો તમે, ઝૂમ કરી શકો છો તમે એને.
તમારે જવું ન કરવું મનીષાને ઘરે જઈને બતાવીશ કે મનીષા તાર જેવી, મનીષા જેવી છોકરી.
કેટલી મસ્ત હશે જેવી.
મનીષા નો મારે ક્યાં લાન મારસ ને
હા, એટલે ક્યુટ લાગે મનીષા કરતા આગળ એ છે તો નીચે જ
એમ પણ આંખો ને કાન ને વાળ ને એવું કઈ છે નહીં.
એ નહીં, નીચે જ બોલતી નહીં, ટકા જેવી જો. હે, લઈ લો એમ, લઈ લે.
લઈ લો ટુ ફિફ્ટી.
ટુ ફિફ્ટી.
આ કેવું છે? હા છે સારું, પણ એમાં આવું છે મારે છે ને તો એને અંદર ઓલું ખાના વાળો
આપણે ઓલું લીધું બે ખાનાનું છે
આમાં જો ને મારે બે ખાના. આ પણ ગમે છે આમાં બેલ્ટ ને એવું, પણ હવે છે ને આમાં ખાનું નથી અંદર ઓલું.
તો એવું છે.
નહીંતર બસો પચાસ માં સારું કહેવાય. શું કેવું? આવી હા બ્રાન્ડેડ પર્સ છે ને એ આવા
બસો પચાસ નું બ્રાન્ડેડ પર્સ કે તો પરે.
ગુચી ડિયર મૂકી દો ભાઈ.
હા, મૂકી દો. ચાલો, કેવી ડિઝાઇન પરી?
નવી ડિઝાઇન.
નવી ડિઝાઇન
ના ના ચપ્પલ મને હું દિવાળી પેલાના ચપ્પલ લેવાની ટ્રાય કરું છું પણ ક્યાંય મને ગમતા જ નથી.
ભાઈ દેખાડે છે પણ પરીને ગમતા નથી. પણ હમ પરીને આટલું બધું કલેક્શન થયું હોય પણ એને એક ચંપલ મળતા નથી એને ગમે એવા.
બતાવો તો. ના ના એ ટાઈપ એ ગમતા જ નથી અમારે. હા ચપ્પલ છે ને તૂટી ગયા છે ને હું શૂઝ તે હાટુ પહેરીને બહાર આવું છું.
હમ
એટલે છે ખરા પણ મતલબ કે બહાર જવાય એવા નથી. તમે બધા લઈ લીધા, મનીષાએ લઈ લીધા, તે લઈ લીધા, પણ મને જ નથી ગમતા.
મારા ચંપલ
મને ગમે ને તો હું ગમે એટલા પૈસા પણ લઈ લઉં, પણ ન ગમે તો
હમ ગમતા નથી.
શું કહો છો પરી, કયાનું, કઈ બ્રાન્ડનું?
બરબરી.
બરબરી બ્રાન્ડનું એમ.
બરબરી, ડિયોર, પછી એલવી, પછી લુઈસ વોટન, પછી ગુચ્ચી,
બધા નામ આવડે હો પરીને. પણ મને તો આ બ્લેક ગમ્યું હતું હો. આ બ્લેક પણ એમાં સમય કઈ નહીં, પણ
ચિનિયલ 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 સેમી અલગ છે, ચિનિયલ અલગ છે. આ ચિનિયલ, આ બધી ડુપ્લિકેટ કોપી આવે ને એ છે બધી. હા, ચપ્પલ મેં લીધા છે ને ખુશ વનિતા છે. હે
મળી ગયા એમ.
હા, ફાઇનલી ગાય ચપ્પલ મળી ગયા છે. દિવાળી પહેલાનું ખરીદી કરતી હતી ચપ્પલ માટે, ચપ્પલ ગોતતી હતી પણ મળ્યા છે અત્યારે. હા, વનિતા લઈને જાય છે.
આમાં છે પણ દેખાડીશ નહીં.
ચારસો ને એસી મતલબ પાંચસો રૂપિયાના ચપ્પલ લીધા.
આમ બોક્સ તો નથી નાખ્યું પણ
હે, તોય બોક્સ નો આપ્યું એમ ને? પાંચસો રૂપિયાના ચપ્પલ લીધા તોય બોક્સ ને.
તોય બોક્સ ના થાય.
ગાઈસ, પાંચસો રૂપિયાના ચપ્પલ લીધા તોય બોક્સ નો આપ્યું અમને.
ખોખું તો આપવું જ પડે ને, ખોખું તો આપવું જ પડે ને.
હે, આપણે એને છે ને પાછળ પડી છે આપણી ગાડી.
હા હાલ તો ગાઈસ, પાણીપુરી અમારી ખવાઈ ગઈ છે અને પરીએ મને એક ડીશ ખવડાવી દીધી, કેમ કે હજી લેટ થશે જમવાનું અમારે, તો પાણીપુરી ખાવી પડે એમ હતી. તો પરી
ઘરે પહોંચવાની વાર છે, ઘરે પહોંચવાની હજી વાર છે ને એટલે પછી પાણીપુરી એક પ્લેટ લીધી, પછી છે ને વનિતાને ભાવી તો મેં કીધું આપણે એક પ્લેટ હજી ખાઈ નાખીએ એમ, અને એક પ્લેટ ખાઈ લીધી વધારે.
બહુ વાર છે. હા બસ પાછળ પડી જાય.
કઈ નહીં, હું ખુશ છું, હું બહુ ખુશ છું.
એ બહુ ખુશ છે કેમ કે એના ચંપલ આવી ગયા છે. કેટલા દિવસની એ ચંપલ ગોતતી હતી, તો આજે એને ફાઇનલી મળી ગયા છે ચંપલ.
નહીં નહીં તોય તે લગભગ મેં દસ વખત હું બજારમાં આવી છું, લેવા ગઈ છું ચપ્પલ.
હે બોર્ડ આય.
આજે
હાલો
ચાલુ મૂકીને વહી ગઈ છે. અને આ છે ફ્રેન્ચ ફ્રાય, આટલું મોટું પેકેટ છે.
તું એટલું બધું શુદ્ધ કેમ બોલે છે?
કોણ?
ગાઈસ લોકોને ખબર જ છે કે તું દેશી છો.
I am not, I am
દેશી એટલે દેશી જ રહેવાનું હોય.
જો જો Vanita, Vanita આગી રહેજો.
desi desi with વિદેશી. ઓ, મને આનથી બહુ બીક લાગે એટલા માટે હું દૂર જઈ જાઉં છું.
એમ નો હોય.
એ ફ્રેન્ચ ફ્રાય નાખી દે એટલે હું તમને કહીશ, નજીકથી દેખાડીશ કે કઈ રીતે તળાય છે આ ફ્રેન્ચ ફ્રાય.
પછી કહેશો પરી કેટલી બધી નાખી આ વખતે તો મેં જાજી દુખાડ્યો.
બસ બસ બસ, એક ખાણે નાખે.
મમ્મી તો જમીને બી આવતા રહ્યા છે.
તો એમાં એવું છે, આજે છે ને આપણે ચટણી બનાવી છે કોથમરી.
નાખી દઉં ને પછી આગળ રહેજો મમ્મી હો.
હા, કોથમરી.
કહું છું ને, દહીંવાળી મીન્સ રાજસ્થાની ચટણી, it's Rajasthani ચટણી.
Rajasthani
અને પરીએ બનાવી હતી ગુજરાતી ચટણી જે દેશી હોય છે. કઈ કોથમ કોથમીર મરચા
કોથમરીની
કોથમરી વાળી.
અને મેં વિથ દહીંનું કોમ્બિનેશન કર્યું હતું.
બસ મેં બોલ, આમાં ચાલુ નથી કર્યો ગેસ અને રોટલી બનાવવા માંડી.
ઓ My God,
એમાં એવું છે ગાઈસ કે રોટલીનો છે ને લોટ આજે બધો પતી ગયો, ચટણી એટલી બધાને ભાવી ને તો આ બધા ખાઈ ને તમારે રોટલી લોટ પછી મારા માટે લોટ પાછો ફરી બીજો બાંધ્યો.
કારણ કે એમને મારા હાથની ચટણી બહુ ભાવી. મમ્મી, મારું ફેવરેટ છે. એના આગળ બે સી અમે.
ભલે તારું ફ્રેટ બધું તારું ફ્રેટ જ છે ને જે હોય.
It's fashion.
Fashion કહેવાય, ફેશન.
એ નથી દેતો આવડું આ શર્ટ.
આયા શું લખ્યું છે મનીષા? બ્રેવ. હિંચકા ખાય છે આ તું હું
બ્રેવ
મનીષા લાગે છે ભંગારો શર્ટ નથી સારું લાગતું તને?
બ્લેસિંગ.
આટલું અમથું કરે.
આવું શર્ટ શું ગમતું હશે તને?
લાય હું આમાં.
તને ન ખબર પડે આની કરીને પહેરવાની
આને યાદ હોય તો આ કેટલો મસ્ત હતો.
હા ગાઈસ, અમારે સાથે મારી મમ્મીએ છે ને કારીગરી કરી નાખી, આંખનું કાજલ છે ને ગાલે ઘસ નાખ્યું.
આ ઈ છે. કાનની હતી ને બોટલ, એ આમ આંખમાં નાખી દીધી બે ત્રણ ટીપા.
હમ
નહીં મમ્મી, તેજ આવી ગયું.
હમ
ઈ કે હારું તેજ આવી ગયું.
એ સાઈને આવ્યું ચાપોડી થઈ ગયું માલકો બળતરા હાલી.
લે બસ ને.
બળતરા હારે.
આજમાં એવું આંગળા નકરા વહેતા થઈ ગયા તાની આમ બળે.
શું થયું? એટલે અહીંયા મારે કંઈક કચરું ભરાઈ ગયું લાગે.
શું કહેતી હતી?
તો હું કહી દીધું મમ્મી આજ શું કરી નાખ્યું?
મમ્મી એ છે ને કાનની દવા હતી ને, કાનના ટીપા હતા ને, એ આંખમાં નાખ્યા તે મમ્મીને પીડા થવા માંડી.
હા હાચી વાત છે. આ છે ને મમ્મી છે ને આજે એમાં એવું છે કે ગાઈસ કે છે ને મમ્મીને છે ને આંખ દુખે છે ને તો આંખમાં ટીપા નાખે છે. તો એની જગ્યાએ આંખમાં આ આંખના આંખમાં ટીપા નાખવાના હતા ને એને કાનના ટીપા હતા ને ત્યાં જ પડી હતી બોટલ, તે કાનના ટીપા એને આંખમાં નાખી દીધા, તેને બળવા માંડ્યું. ત્યાં વનિતાને પૂછ્યું ને ત્યાં વનિતા કીધું કે આ કાનના છે. પણ મનીષા ઉપર આવીને મનીષા એમ કીધું કે તમે જોયું નહીં કે અંદર કાન દોરો તો કે આંખ દોરી હતી?
હે?
તો કાંઈ નહીં, વ્લોગ પૂરો કરી દે.
મને કાંઈ દેખાણું નતું,
મમ્મી કે મને કઈ દેખાડો નહીં.
કાંઈ નહીં.
હમ તો કાંઈ નહીં ગાઈઝ, રાધે રાધે, મળીએ નવા વ્લોગ સાથે tomorrow.
સાથે
Bye bye, Radhe Radhe.
Radhe Radhe.
Radhe Radhe.